યુવા દિવસની આજે સૌ યુવાઓને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતિ નિમિત્તે દેશભરમાં આજનો દિવસ એ યુવા દિવસ તરીકે ઉજવાઈ રહ્યો છે અને આ યુવા દિવસના નિમિત્તે આજે ખાસ કરીને દિલ્હી ખાતે જે યુવાઓ માટે એક નવું પ્લેટફોર્મ દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપ્યું છે, તેના માધ્યમથી હજારો યુવાઓને રાજનીતિ હોય કે એમના જીવનમાં જે કોઈ ફિલ્ડ હોય એ ફિલ્ડમાં સફળતા પ્રાપ્ત કરવાનું પ્રોત્સાહન પૂરું પાડવા માટેનું એક ખૂબ જ મોટું સ્ટેજ પુરવાર થશે. સ્વામી વિવેકાનંદજીને વંદન, નમન અને એમના જીવનમાંથી અને એમની અનેક વાતોમાંથી અને ખાસ કરીને એમના વિચારો થકી આ દેશના લાખો કરોડો યુવાઓએ જે જીવનમાં વિચાર્યું હોય એ મહેનતથી પ્રાપ્ત કર્યું છે. આજે સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતિ નિમિત્તે સુરત મહાનગર ભારતીય જનતા પાર્ટી, ચૂંટાયેલા સૌ પ્રતિનિધિ, મહાનગરપાલિકાની ટીમ દ્વારા પૂજ્ય સ્વામી વિવેકાનંદજીની મૂર્તિ પર આજે ખાસ કરીને અહીંયા પ્રતિમા પર પૂજા વંદનાનો કાર્યક્રમ રાખેલો, ત્યાં હાજરી આપવાનો અવસર પ્રાપ્ત થયો.